Hi friend, good afternoon. આજે હું ગામડે આવ્યો છું મારા ઘરે. અમારા ભાભી રોટલા બનાવજો, બતાવું તમને. જોરદાર બાજરીના મસ્ત ચૂલા ઉપર ચૂલો હળગાવી દીધો, દેખાય ચૂલો? હવે જો આ ચૂલો હળગાવે, હમણાં બનાવશું રોટલા મસ્ત, એટલે બતાવું તમને. હા, પિંકીના આરામ જ તો જો ગામડે આવ્યો એટલે. હાય,
અને નવો રિવાજ ને જેઠવાણી કોણ દેરાણી પૂછે.
આ નવો રિવાજ કાઢ્યો ભાઈ. જેઠોણી રોટલા બનાવ, દેરોણી શાંતિ જો ઊંઘી રહ્યા છે ને.
નહીં તો ઘંટી દળતો નહીં,
બાજરી નહીં દળત ને કે તમારે
બાજરીનું નહીં દળતો.
બાદી દળાતી હતી, પણ એક વખત અમે શું કહ્યું, મોહનથાળ દાળ દળાઈ હોય તે
થઈ જાય ગરમ તવી થઈ જાય લાગે. હા, ફેરવાઈ ગયો.
ઓ ખાવાનું લાવે પિંકી તને,
હા,
ઓ ખાવાનું લાવે.
શું બા
હમ
બધું આખું પરિવાર છે તો બહુ મજા આવે.
ચૂલા ઉપર રોટલા થઈ ગયા મસ્ત. હા, એ મજા આવી જાય ખાવાની.
અમે બે ચાલે આપણે નતું ખાધું ઉપર
તું તો ઊભી નહીં હજી, ઊંઘી જ રહે. ઊભી થા દે,
ઊભી થઈને હું કરું
રોટલા બોટલા ચડાવ.
ઘડો એ ચડો કીધા ભાભી.
જો ગુલાબ,
તો તું કાપી નાખે તો પ્રોબ્લેમ.
તે જગ્યાએ કહેતો તો એ પેલી વખત કહેતો
જો બીજો રોટલો ગળાવા માંડ્યો મસ્ત. હમ
પછી હવે હેડે ના તો કીધા ભાભી ઉતરો પછી તો ઠંડી પડી.
ઠંડી તો પડશે જ તો હવે.
હવે શરૂ થઈ તો હવે પડશે પેલા
હવે ઠંડી પડશે.
પડશે, પણ હવે એવી પહેલા જેવી એટલી બધી નહીં પડે. દાળે જે ઠંડી વાતી હતી ને,
હવે તો પણ ઠંડી ચો વળી આવી છે.
જો
પેલા જેવી ઠંડી, પેલા તો જબ્બર ઠંડી પડતી બાપ.
ઠંડી આખો દાડો ઠંડી હોય નહીં પહેલા તો.
હા,
કાલ તો
ઠંડી હતી, વરસાદ તો બારે ચારે થઈ ગયો.
હવે હવે વરસાદ પડવા માંડ્યો.
કાલ તો સ્વેટર પહેરી ઊંઘી હતી.
ઠંડી જતી રહી. એ બની ગયો બીજો.